રાજકોટના અગ્નિકાંડમાં આખરે ભાજપના ભ્રષ્ટ કોર્પોરેટરની તપાસ કરવામાં આવશે. અગ્નિકાંડની તપાસમાં એસઆઈટી વોર્ડ નંબર 13ના કોર્પોરેટર નીતિન રામાણીની પૂછપરછ કરશે. કોર્પોરેટર નીતિન રામાણીએ ગેમ ઝોનનું બાંધકામ ગેરકાયદે હોવાનું સ્વીકાર્યું હતું. ગેમ ઝોનનું ગેરકાયદે બાંધકામ કાયદેસર કરવા આર્કિટેક્ટને આપી હતી સલાહ. કોર્પોરેટરે 1.5 લાખ રૂપિયા લઈને બાંધકામ કાયદેસર કરવા માટે ભલામણ કરી હતી. કોર્પોરેટર નીતિન રામાણીએ મીડિયા સમક્ષ ગેરકાયદે બાંધકામ મંજૂર કરાવ્યું હોવાનું કબૂલ્યું હતું. અગ્નિકાંડમાં ભ્રષ્ટ કોર્પોરેટરની એસઆઈટી 1-2 દિવસમાં પૂછપરછ કરશે. ગેરકાયદે બાંધકામને લઈને વિકરાળ આગમાં મૃત્યુઆંક વધ્યો હોવાનો આરોપ લગાવાયો. આ સાથે જ ગેમઝોન અગ્નિકાંડને લઈને એક બાદ એક ખુલાસાઓ બાદ મૃતકોના પરિવારજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ફોનલાઈન પર સંવાદદાતા શનિ જોડાયા છે વધુ વિગતો સાથે. શનિ, જણાવશો કે રાજકોટના અગ્નિકાંડમાં આખરે ભાજપના ભ્રષ્ટ કોર્પોરેટરની પણ તપાસ કરવાનો નિર્ણય કરાયો છે?
જે રીતના વાત કરવામાં આવે, રાજકોટમાં ભાજપના કોર્પોરેટરને તેડવું આવશે. એસઆઈટી દ્વારા પૂછપરછ માટે બોલવામાં આવશે. વોર્ડ નંબર 13ના કોર્પોરેટર નીતિન રામાણીને સમગ્ર બાબતમાં પૂછપરછ માટે બોલવામાં આવશે. ટીઆરપી ગેમ ઝોન ખાતે જે ગેરકાયદેસર બાંધકામને કાયદેસર કરવા માટે ભલામણ માટે પૂછપરછ કરવામાં આવશે. ગઈકાલે મીડિયા સમક્ષ નીતિન રામાણીએ કબૂલ્યું હતું કે બાંધકામ ગેરકાયદેસર હતું, કાયદેસર કરવા માટે ભલામણ છે તે આવી હતી. 1-2 દિવસમાં સીટ છે તે આ મામલે પૂછપરછ કરશે, એટલે ક્યાંક નવો ફણગો છે તે ફૂટી શકે છે. આમાં કોણ કોણ સામેલ છે તેના નામ પણ નીતિન રામાણી છે તે ક્યાંક જાહેર કરી શકે છે. જી.
જી બિલકુલ શનિ, આભાર.